તરુણા સાંગાણી છે, હું ભાવનગરથી છું અને હું આજે જે રેસીપી બનાવવાની છું એનું નામ છે સાની ચોકો પોપ્સ. કાળા તલના બનાવવાની છું. તો કાળા તલ છે 50 ગ્રામ, 50 ગ્રામ ખજૂર, 2 ચમચી ડ્રાયફ્રૂટ, 2 ચમચી ચેરી અને કોકોનટનો ભૂકો, 50 ગ્રામ ચોકલેટ અને 2 ચમચી વર્મિસેલી, 2 ચમચી ઘી લીધું છે અને તેમાં ખજૂર હું નાખું છું. થોડીક વાર ખજૂર સાતળવાનો. આપણું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે નાના નાના બોલ્સ વાળી લેશું. આવા બોલ્સ તૈયાર કરીશું અને એને પછી અડધો કલાક રેસ્ટ આપીશું. આપણે ચોકલેટ ઓગાળી લીધી છે અને આ રીતે આપણે બોલ તૈયાર કર્યા હતા. હવે આમાં આપણે ડીપ કરીશું. બધી બાજુ ચોકલેટ લગાવી દઈશું. એક બટર પેપરમાં રાખતા જશું એટલે આપણે બોલ્સ ચોટે નહીં કે. આ રીતે વર્મિસેલીમાં રગદોડીશું બોલ્સને.
આ રીતે આપણે ગોઠવી દઈશું. આપણા સાની પોપ્સ રેડી છે.
Mummy's Yummy Kitchen અવનવી સ્પર્ધાઓનું આયોજન કરતું જ રહ્યું છે અને હવે આવી રહી છે મકર સંક્રાંતિ અને મકર સંક્રાંતિ સ્પેશિયલ આપણે સ્પર્ધા બહાર પાડી ચૂક્યા હતા અને આ સ્પર્ધાને લગતો જ આ વિડીયો એમાં પસંદ થયેલો છે સેમિફાઇનલ માટે. આ વિડીયોને નંબર આપવાની જવાબદારી તમારી છે. જો તમને રેસીપી ગમી હોય તો ચોક્કસથી આ વિડીયોને વધુને વધુ શેર કરજો અને ખાસ જે વિડીયોને સૌથી વધુ લાઈક મળશે તે રેસીપી વિજેતા જાહેર થશે.